નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, રેશનકાર્ડ ધારકો માટે ખરાબ સમાચાર સામે આવ્યા છે. જ્યાં મિત્રો, રેશનકાર્ડ ધારકોના રેશનકાર્ડ બંધ થવા જઈ રહ્યા છે. આવકવેરા વિભાગ દ્વારા રેશનકાર્ડ ધારકોને સીબીડીટી નોટિસ, એટલે કે મિત્રો, Central Board of Direct Tax વિભાગ દ્વારા નોટિસ ફટકારવામાં આવી રહી છે. શું છે આ નોટિસ, એમના વિશે વાત કરીશું. આ નોટિસ મળી હોય તો એમાં આગળ પગલાં શું લેવા, શું શું ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે, એનએફએસએમાંથી નોન એનએફએસએ થઈ ગયું હોય તો એનએફએસમાં રૂપાંતર કેવી રીતે કરવું, એમના વિશે વિસ્તારપૂર્વક માહિતી આપણે વિડીયોના મારફતે આજે મેળવશું. તો મિત્રો, ગુજરાતના તમામ રેશનિંગ કાર્ડ ધારકો વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો. સંપૂર્ણ માહિતી આપણે વિસ્તારપૂર્વક મેળવીશું કે આ નોટિસમાં શું કહેવા માંગે છે, શું ઉલ્લેખ કરેલો છે. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં મિત્રો, ચેનલ પર નવા આવ્યા હોય વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ તો વાત કરીએ નોટિસ વિશે કે સીબીડીટી નોટિસ શું છે, આમાં શું લખવામાં આવેલું છે, શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે, શું કામે નોટિસ ફટકારવામાં આવી રહી છે. તો મિત્રો, મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની કચેરી, રોયલ ચોકડી, તળાજા, તાલુકો તળાજા તેમજ જિલ્લો ભાવનગર, ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં કોઈ પણ એક અરજદારના નોટિસ ફટકારવામાં આવી છે, જેમાં 18/7/2025 એટલે કે 18 જુલાઈના રોજ આ મહિનામાં જ નોટિસ ફટકારવામાં આવી રહી છે. શું છે સંપૂર્ણ હકીકત, આવો જાણીએ. તો મિત્રો, શ્રીમાન મહોદય, વિષય રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો 2013 હેઠળ અન્ન મેળવવા બાબતે અત્રેની કચેરીના ધ્યાન પર આવેલ છે કે રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો 2013 હેઠળ સરકારશ્રી તરફથી નક્કી કરવામાં આવેલ પાત્ર ધોરણ મુજબ આપ રાહત દરના અનાજનો લાભ મેળવવા માટે નીચે કારણોસર પાત્ર ધરાવતા નથી. શું કારણો રહેલા છે એમના વિશે નીચે લખેલું છે. તો મિત્રો, CBDT income group annual income, જેમાં રૂપિયા 6 લાખ કરતાં આવક મર્યાદા વાર્ષિક આવક વધારે છે, એમના કારણે આ નોટિસ ફટકારવામાં આવી રહી છે. તેમજ મિત્રો, આથી ઉપરોક્ત જણાવેલ કારણોસર આપનું હાલ એનએફએસએ કેટેગરીનું રેશન કાર્ડ નોન એનએફએસમાં શા માટે તબદીલ ન કરવું તે અંગે મિત્રો, આપ જે આધાર પુરાવા રજૂ કરવા માગતા હોય તો તે પ્રસ્તુત પાત્ર મળ્યાના 7 દિવસને અત્રે કચેરી ખાતે રૂબરૂ રજૂ કરવા નોંધ લેશો. એટલે મિત્રો, જેને આ નોટિસ મળી છે એમાં એવું ઉલ્લેખ કરવામાં આવેલો છે કે એનએફએસએ છે એમાંથી નોન એનએફએસએમાં તબદીલ કરવામાં આવશે. આ નોટિસ મળ્યાની સાથે 7 દિવસની અંદર તમે જો આ નોટિસને પાત્ર છો નહીં તો તમારે જરૂરી પુરાવા રજૂ કરવાના રહેશે. શું શું જરૂરી પુરાવા રજૂ કરવાના રહેશે એમાં વિડીયોમાં આપણે આગળ જોશું. તેમજ મિત્રો, સદર જણાવેલ સમય મર્યાદામાં આપ તરફથી કોઈ આધારો રજૂ નહીં કરે તો આપનું હાલનું એનએફએસએ કેટેગરીનું રેશન કાર્ડ નોન એનએફએસએમાં તબદીલ કરવાની કાર્યવાહી કરવામાં આવશે, જેની જાણ થવા વિનંતી છે. તો મિત્રો, જે કયા કયા ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે, એટલે કે આધાર પુરાવા તમારે રજૂ કરવાના રહેશે ટપાલ મળ્યાની સાથે.
કયા કયા ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે વિડીયોમાં આપણે આગળ જોશું. તેમજ મિત્રો, મામલતદાર કચેરીની પુરવઠા શાખામાં સવારે 11થી બપોરે 2 વાગ્યા સુધીમાં મુલાકાત સમય આધાર તેમજ રેશન કાર્ડ આવશ્યક સાથે લાવવો, મામલતદાર કચેરી શ્રી. તો મિત્રો, જે 11થી 2ની વચ્ચે તમે જો આ તમારી પાસે જો આ નોટિસ આવી હોય તો તમારે આધાર કાર્ડ તેમજ રેશન કાર્ડ સાથે લઈને જ જવું. હવે મિત્રો, વાત કરીએ તેમના પછી કે સીબીડીટી નોટિસ શું છે? તો મિત્રો, સીબીડીટી નોટિસ એટલે Central Board of Direct Tax છે, જે આવકવેરા વિભાગની મુખ્ય સંસ્થા છે. સરકારે એનએફએસએ લાભાર્થીઓની તપાસ માટે સીબીડીટી પાસેથી માહિતી મેળવી છે. જો કોઈની વાર્ષિક આવક રૂપિયા 6 લાખ કરતાં વધુ જણાય તો તેને એનએફએસએ લાભ માટે અયોગ્ય માનવામાં આવે છે. તો મિત્રો, આ રહેલી છે સીબીડીટી નોટિસ. તેમના પછી મિત્રો, વાત કરીએ તમને નોટિસ કેમ આપવામાં આવે છે. ઘણા ખરા એવા અરજદાર છે જેમને રૂપિયા 6 લાખ કરતાં પણ આવક મર્યાદા ઓછી છે, તેમ છતાં તેમને આ નોટિસ ફટકારવામાં આવી છે. તેમાં શું પગલાં લેવાય એ પણ આપણે વિડીયોમાં આગળ જોશું. તેમજ મિત્રો, સીબીડીટી દ્વારા કેન્દ્ર ડેટામાંથી જાણવા મળે છે કે આપની આવક મર્યાદા રૂપિયા 6 લાખ કરતાં વધુ છે, એટલે તમારું નામ એનએફએસએ યાદીમાંથી કાઢી નોન એનએફએસએમાં ફેરવવાની તૈયારી કરે છે, માટે તાલુકા મામલતદાર કચેરીમાંથી નોટિસ આવેલ છે. તેમના પછી મિત્રો, વાત કરીએ કે એનએફએસએ અને નોન એનએફએસએમાં ડિફરન્ટ એટલે કે તફાવત શું છે? તો મિત્રો, એનએફએસએની વાત કરીએ તો ગરીબ રેખા નીચે આવતા અરજદારને એનએફએસએમાં સમાવેશ થાય છે. નોન એનએફએસની વાત કરીએ તો સામાન્ય કે હાઈ આવક એટલે કે વધારે આવક ધરાવતા હોય, એટલે કે મિત્રો આવક મર્યાદા હાઈ હોય તેમજ સામાન્ય જીવન ધોરણ જીવતા હોય એમને નોન એનએફએસએમાં સમાવેશ થાય છે. રેશન કાર્ડથી અનાજ ઓછી કિંમતે મળે છે, એટલે કે મિત્રો જે રેશન શોપ હોય ત્યાં તમે અનાજ લેવા જાઓ તો તમને અનાજના પૈસા ઓછા ચૂકવવાના હોય છે, જ્યારે કોઈ પણ નોન એનએફએસએમાં જ્યારે કોઈ પણ સહાય મળતી નથી. તેમજ મિત્રો એનએફએસએની વાત કરીએ તો આવક મર્યાદા રૂપિયા 6 લાખ કરતાં ઓછી હોય, નોન એનએફએસએમાં આવક મર્યાદા રૂપિયા 6 લાખ કરતાં વધારે હોય, આ ફરક છે. તેમના પછી મિત્રો વાત કરીએ કે જો તમારી આવક ઓછી હોય તો શું કરવું, એટલે કે મિત્રો જો તમારી આવક મર્યાદા ઓછી છે, રૂપિયા 6 લાખ કરતાં ઓછી છે, તેમ છતાંય તમને આ સીબીડીટીની નોટિસ આવી છે, આવક વિભાગ દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે, તો તેમાં પગલાં શું લેવા? તેમજ મિત્રો જો તમારી વાસ્તવિક આવક ઓછી હોય, જેમ કે રૂપિયા 1,15,000 કરતાં પણ ઓછી હોય વાર્ષિક આવક, તો શું કરવું? તો મિત્રો એક તો તમારે આવકનો દાખલો રજૂ કરવાનો રહેશે, એ પછી ગ્રામ પંચાયતનો હોય અથવા તો જે તાલુકા વિકાસ અધિકારીનો હોય કોઈ પણ એક રજૂ કરવાનો રહેશે. આધાર કાર્ડ, જે રેશન કાર્ડમાં જેટલા પણ સભ્યોના નામ હોય એ તમામે તમામના આધાર કાર્ડ રજૂ કરવાના રહેશે. તેમજ રેશન કાર્ડ સાથે કચેરીમાં હાજર રહેવાનું રહેશે અને સ્પષ્ટતા કરો કે સીબીડીટી રેકોર્ડ ખોટો છે. હવે સીબીડીટી રેકોર્ડ ખોટો છે તો તમારો ઉલ્લેખ કેવી રીતે કરવો એમના ઉપર એક નજર નાખીએ. એટલે કે મિત્રો તમે કેવી રીતે અરજી કરશો, તો મિત્રો એક સરળ અરજી પત્રક લખવાનો રહેશે, જેમાં લખવાનું રહેશે કે હું એનએફએસએ હેઠળ હકદાર છું, મારી વાર્ષિક આવક માત્ર 1,15,000 છે, સીબીડીટી રેકોર્ડમાં ભૂલ છે, મારી અરજી ઉપર વિચાર કરવા નમ્ર વિનંતી. તો મિત્રો, જો તમને પણ આવી નોટિસ મળી હોય અને તમારી આવક મર્યાદા ઓછી છે તો ચિંતા કરવાની જરૂર નથી. દસ્તાવેજો સાથે હાજર રહો અને તમારી હકદાર સાબિત કરો, એટલે કે તમે સાચા છે કે ખોટા તે તમે સાબિત કરો. તો મિત્રો, બસ આ જ હતી સંપૂર્ણ માહિતી રેશનકાર્ડ ધારકો માટે ખરાબ સમાચાર છે એમની. કારણ કે મિત્રો, સીબીડીટી દ્વારા તમામ જિલ્લાઓમાં નોટિસ ફટકારવામાં આવી રહી છે. કારણ કે મિત્રો, જે એનએફએસએમાં જેમનો સમાવેશ થાય છે એમની વાર્ષિક આવક રૂપિયા 6 લાખ કરતાં પણ વધારે છે, તેમ છતાંય તે બીપીએલ અંત્યોદય એટલે કે એવાય રેશનકાર્ડ ધારક ધરાવે છે, એટલે કે રેશનકાર્ડ ધરાવે છે. તો મિત્રો, આવા અરજદારોને આ આવકવેરા વિભાગ દ્વારા નોટિસ ફટકારવામાં આવી રહી છે. એમનું એનએફએસએમાંથી નોન એનએફએસએમાં રૂપાંતર કરવામાં આવશે, એટલે કે એપીએલમાં રૂપાંતર કરવામાં આવશે.